જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજય વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજ એક નાનકડી વાત હશે પણ બહુ સમજવા લાયક હશે. વિડીયોને પૂરો જોજો, કારણ કે આ વાતથી બહુ મોટી શીખ મળવાની છે મિત્રો. એ તો મળવાની છે શીખ, સાથે સાથે તમે હોશિયાર પણ બની જશો અને તમારું કામ પણ થઈ જશે. તમારા જે કામો છે સોચેલા એ પણ થઈ શકે છે. તો આપણે ખુખાર મેલડીને યાદ કરીએ એકવાર. જો કમેન્ટની અંદર મિત્રો જય ખુખાર મેલડી, બારેજાવાળી, રામવાળી રામ લખવાનું ભૂલતા નહીં. અને તમારું જે ડ્રીમ હોય, સપનું હોય, જરૂરથી તમે કમેન્ટની અંદર મને જણાવી શકો છો. અને તમારું સપનું હું માતા વતે તમારો પ્રે કરીશ મને, અને માતાને કહીશ કે ભાઈ મારા જે ભક્તો, તારા જે ભક્તો છે, જે મારા સબસ્ક્રાઈબરો છે એ તને યાદ કરે છે અને એમનું કાર્ય તું પૂરું કરજે એવું કહીશ. જેટલા પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. પહેલાં પહેલાં મિત્રો એક મારા વિશે તમને જણાવી દઉં કે હું એટલો બધો મોટો માણસ છું નહીં, હું ગરીબ છું. લાખો કરોડો રૂપિયા કાં તો 50,000 રૂપિયા, 10,000 રૂપિયા મારી જોડે હોતા નથી. પહેલાં પહેલાં તો આ જોઈ લો, નાનકડું ઘર છે મારું, આ ખાટલો છે ભાઈ. પરિવાર મારો નાનો છે, હું પૈસાવાળો નથી, હું નોર્મલ મધ્યમ વર્ગનો છું. મધ્યમ વર્ગનો એ છેલ્લા વર્ગનો ગરીબ માણસ છું ભાઈ. પણ હું મારા પોતાને અમીર માનું છું, કારણ કે મને ભગવાને બધું જ આપ્યું છે. હાથ, કાન, બધું એકદમ કમ્પ્લીટ આપ્યું છે ભાઈ. આંખ છે, જોઈ શકું છું, કામ બી કરી શકું છું. તો હું પોતાને અમીર માનું છું, ગરીબ નથી માનતો. પહેલાં પહેલી આ વસ્તુ દિમાગમાં ઉતારી લો મિત્રો, આ વસ્તુને દિમાગમાં ઉતારી લો કે તમે ગરીબ નથી. પહેલાં પહેલું તો જેટલા પણ ગરીબો છે ભાઈ, જે બારેજા ધામમાં જાય છે, જે લોકો આ ગરીબીનું કહે છે કે ભાઈ ગરીબ છે, બરાબર છે, જે લોકો કંઈ ને કંઈ કામ કરવા જતા હશે, ગમે તે માતા પર પ્રેમ ભાવ હશે, માના દર્શન કરવા જતી હશે અને એવું વિચારતા હશે કે અમારું સારું થઈ જશે. હા, સાચા દિલથી તમે કહો પણ માતાજીને કે ભગવાનને તો તમારું સારું થઈ શકે છે, માની કૃપા થઈ શકે છે મિત્રો. આ મેં કોઈ 100%ની વાત છે કે ભાઈ સારું થઈ જાય. પણ મિત્રો મારું કહેવું એ અર્થ છે કે આજે મેં એક વાત જાણવા મળી એટલે થોડું થયું કે ના, આપણે ભક્તોને જણાવી દઈએ કે આ વાત કહેવા જેવી છે અને આ કહું તો તમને થોડું નોલેજ આવે. અને આ વસ્તુ તમે ભક્તો જેટલા પણ માતાજીના ભક્તો છે, ભગવાનના ભક્તો છે, જેટલા પણ આપણે જે સનાતનીઓ છે, એમને એટલું જ કહેવાનું કે તમે મંદિરે જતા હશો, બધી જગ્યાએ જતા હશો, બરાબર, તમે જતા હશો, બરાબર મિત્રો. તો મારું એટલું કહેવું છે કે તમે મંદિરે જાઓ છો, તમે પૈસા ક્યાં મૂકો છો? લ્યા, પૈસા ક્યાં મૂકો છો મારા વાલા મિત્રો? તમે દિલથી તમે પૈસા મૂકો છો, પૈસાદાર છો તમે, જે જરૂરિયાતમંદને એ પૈસા લો ને, તમે મંદિરમાં કેમ મૂકો છો પૈસા?
તો મિત્રો, પૈસા મૂકવાનું ટાળી દો, બંધ કરી, કારણ કે આ વાત મારા ધ્યાનમાં આવી છે. ખોટું ભુવાઓ હોય, ભુવા બચારા કહેતા નથી. ઘણા ભુવાઓ એવા હોય છે ભાઈ, ધતિંગવાળાને માગતાય હોય છે, પણ ઘણા ભુવાઓ એને સારા ભુવાનું નામ બદનામ છે ભાઈ. એટલા માટે કહેવાનું થયું કે ભાઈ, આ ખોટું વસ્તુ છે. તો બારેજા ધામની મારા આપણે મેં એક વિડીયો જોયો, એની અંદર આપણે કમલેશભાઈ જાદવનો વિડીયો હતો. એ એક કોલ કરેલો, કોઈ ખબર નહીં કઈથી કર્યો હોય, ગામનું નામ હું ગુપ્ત રાખવા માગું છું, નથી જણાવતો. તો એમણે કોલ કરેલો, મેં વિડીયો જોયો કે ભાઈ એમનું કોલ રેકોર્ડિંગ હતું કે 50,000 રૂપિયા કોઈ એમના સ્વયંસેવકે માગ્યા છે અને પેલા ભાઈ આપી દીધા. આવા નવા કઈ ને યાર તમે રહેશો પાગલ, આવા નવા આટલી બધી અંધશ્રદ્ધામાં તમે કઈ રીતે ડૂબી શકો છો? ખુદ કમલેશભાઈ જાદવે એ અંધભક્તને કહે છે ભાઈ કે ભાઈ તમે આપી દીધા કેમ? તમે મૂર્ખ કહેવાય, તમે આપી દીધા તો. તો એ સાચી વાત છે કમલેશભાઈ જાદવ, તમને સેલ્યુટ છે આ વાત પર, મને ગમ્યું આ વસ્તુ. પણ ભાવિ ભક્તો ત્યાં આગળ બધા જાય છે, ચલો જાય છે, ના નથી, દર્શન એમને શ્રદ્ધા છે, જાય છે, પણ ત્યાં તમે પૈસા શું કામ મૂકો છો ભાઈ? અને આખા 50-50 હજાર રૂપિયા તમે કેમનું ત્યાં આપી શકો છો? તો આ વસ્તુની પહેલાં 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 તો વસ્તુ ખોટી છે. જે ભાઈ આપે એ પોતાને એને ધ્યાનમાં રાખવું જોઈએ, પૈસા ના આપવા જોઈએ પહેલાં પેલું તો. તો આ વસ્તુ પર મારે થોડું કહેવું હતું, ભાર દેવો હતો. ભાવિ ભક્તોને જેટલા પૈસા તો ભુવાજી ચોખ્ખું જ કહે કે હું પૈસા કોઈ જોડે માગતો નથી, હું કોઈને બોલાવતો નથી, તમે બધા અહીં આવો છો દર્શન કરવા, હું કોઈ જોડે પૈસા લેતો નથી કહે છે. તો આ લોકો શું કામ પૈસા મૂકતા હશે? તો ભાવિ ભક્તોને જણાવી દેવાનું, ભાઈ પૈસા ના મૂકો, શ્રદ્ધા હોય દિલથી તો મનથી બાધા રાખો, તમે મન દર્શન કરી લો, પૈસા ના મૂકજો ભાઈ. કોઈ પણ મંદિરે, એવું નહીં કે તું બહાર જાની વાત નથી કરતો, કોઈ પણ ઇન્ડિયાના કોઈ બી મંદિરે જાઓ એક રૂપિયો ના મૂકશો. હું તો કહું છું પૈસા થોડા ભગવાન થોડા પૈસા માગે, માતાજી થોડા પૈસા માગતી હોયલા, તો તમે પૈસા શું કામ મૂકો છો મારા વાલા મિત્રો? તો જેટલા પણ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એના માધ્યમથી મારે એટલું જ કહેવાનું કે ભાઈ કોઈ પણ ધાર્મિક સ્થળે જાઓ, પૈસા ના મૂકો ભાઈ, એક રૂપિયો ના મૂકો, બરાબર છે. તમને શ્રદ્ધા હોય તો નાળિયેર કે ચૂંદડી કે જે લેતા હોય એ ચડાવતા હોય ચડાવો, બરાબર છે. તમારે જો પૈસા એવું દાન કરવાનું તો પોતે કરો, જરૂરિયાતમંદ હોય એમને આપો, બરાબર છે. ગરીબોને જમાડો, આવું દાન કરો, આવું કરો. હું પણ ખુદ મારો પગાર નથી, મારો 10,000 પગાર છે, હું મને લાગે છે કે આ ભાઈ ના લ્યા જેવા છે, કોઈ ગરીબને ખવડાવવા જેવું તો ખવડાવી દઉં છું. મેં કેટલી જગ્યાએ એવું કર્યું છે ભાઈ. તો મેં પણ એક મંદિરમાં મેં કદી રૂપિયો મૂક્યો નથી, જો લગીનો મારો રેકોર્ડ છે. હું મંદિરો વિશે ભગવાન ભુવાઓ વિશે વિડીયો બનાવું છું, હું ઘણા ભુવાઓને માનું છું ભાઈ, માતાજીઓને માનું છું, બરાબર છે. પણ ભુવાજી સાચા હોય છે એવું નથી હોતું કે નહીં હોય, કંઈ કંઈ હોય તો એટલી બધી પબ્લિક થતી હોય ત્યાં આગળ.
તો ભાવિ ભક્તો જે મૂકે છે શ્રદ્ધાથી મૂક્યા પછી કહે છે કે આ ભાઈ મારા અંગત 50,000 રૂપિયા લઈ લીધા અને આ સોરી મેં આપ્યા, અને તો તારે પહેલાં મૂકવા ના જોઈતા હતા, બરોબર છે મારા ભાઈ? તો મારું કહેવું એ છે, એ ભાઈ પહેલાં પહેલાં આપનારો મૂર્ખ કહેવાય. તો જેટલા ભાઈ ભાવિ ભક્તો થઈ જાય છે, ભાઈ મન પૈસાનું કોઈ સ્વયંસેવક પૈસાની માંગણી કરો, એક રૂપિયો ના લો થઈ, પૈસા શું કામ આપો છો તમે એમ? તો જેટલા પણ મિત્રો છે ભાવિ ભક્તોને જણાવવાનું કે ભાઈ પૈસા ના મૂકો, તમે દર્શન કરી લો, માને દિલથી યાદ કરી લો, તમારું કામ જરૂરથી થઈ જશે. અને મારી સિકોતેરને પણ યાદ કરો, તમારું કામ થઈ જશે ભાઈ. મારા ઘેર આવીને દર્શન કરવા હોય તો હું જે દીવો કરું છું દર્શન કરી લેજો, પૈસા ના મૂકતા હો. તમે કાલુડીને કહો સંજય વાઘેલાના આટલા પૈસા લેલા ભાઈ, તો આવું ના થવું જોઈએ. એટલા માટે આ વિડીયો મેં અત્યારે તાત્કાલિક અપલોડ બનાવી દીધો છે. તો જેટલા પણ વાલા મિત્રો છે એમને નમ્ર વિનંતી, જાઓ શ્રદ્ધાથી દર્શન કરો, મસ્ત મંદિરોમાં જઈને દર્શન કરો અને હે માતાનું ધ્યાન ધરો. કોઈ નહીં રોકે તમને, કોઈ નહીં કહે કશું કે ભાઈ પૈસા મેલા તો દર્શન થશે, એવું ના કહે કોઈ. દર્શન કરી લો, શ્રદ્ધા રાખો મા પ્રત્યે. અત્યારે વિડીયોમાં આટલું જ મિત્રો, વધારે નહોતું કહેવું એટલા માટે કમલેશભાઈ જાદવ. અને એક વસ્તુ મને યાદ આવી ગઈ, એ કહેવા જેવી છે કે કમલેશભાઈ જાદવને એકવાર સેલ્યુટ ભાઈ હો, કારણ કે કમલેશભાઈ જાદવ ગમે તેમ હોય, ગમે તે ભુવા ભલાડા વિશે વિરોધમાં વિડીયો બનાવતા હોય, પણ એમનો આજનું મને ગમી ગયું એમનું. કારણ કે આજે એમણે એટલું જ કહ્યું છે વિડીયોની અંદર કે ભાઈ તું મૂરખ છું એમ, તો એમની કહેવાની સાચી વાત છે, તે પૈસા મૂક્યા તું જ મૂરખ, બરાબર છે યાર. તો વધારે કહેવું નથી, વધારે કહેવું હોય તો ફરી કહી લઈશ કોઈ બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you મિત્રો. જય ખુખાર મેલડીનો જય, મા બારેજા ધામનો જય, મા સિકોતેર મારી કુળદેવીનો જય અને દેવાદિદેવ મહાદેવનો જય. રામ માડી રામ, જય માતા.